ઉનાળામાં દરેક ગૃહિણીનો કોમન પ્રશ્ન હોય છે કે આજે જમવામાં શું શાક બનાવવું. જો તમારા ઘરે કેપ્સિકમ અને ડુંગળી પડ્યા હોય તો પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું દહીંવાળું ડુંગળી capsicum nu shak એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે, કારણ કે આ ઘરમાં રહેલી ખૂબ જ ઓછી સામગ્રીમાંથી ફક્ત સાત મિનિટમાં તૈયાર કરી શકાય છે. રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી પસંદ આવે તો તેને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપી બનાવવાનું શરૂ કરીએ. દહીંવાળું ડુંગળી capsicum nu shak બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે એક પેન લઈશું, તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તો આ સબ્જીમાં તમારે તેલ થોડું આગળ પડતું લેવાનું. હવે આપણે તેલને સરખું ગરમ થવા દઈએ. હવે આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક સૂકું લાલ મરચું ઉમેરીશું અને સાથે આપણે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરુંને સરખું કકડવા દઈશું. જીરું આ રીતે કકડી જાય એટલે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. ત્યારબાદ તેમાં ઉમેરીશું આ રીતે મોટા ટુકડામાં સમારેલું કેપ્સિકમ. તમે જોઈ શકો છો મેં આ રીતે ચોરસ ટુકડામાં સમારીને લીધું છે, તેને આપણે ઉમેરીશું. તો તેની સાથે આપણે ઉમેરીશું આ રીતે મોટા ટુકડામાં સમારેલી ડુંગળી. તો તમે જોઈ શકો છો અત્યારે મેં આ રીતે ડુંગળીને ચોરસ ટુકડામાં સમારીને લીધી છે, તેને આપણે ઉમેરીશું. આપણે બંને એકસો પચાસ ગ્રામ એકસો પચાસ ગ્રામ જેટલું લીધું છે. આપણે એકસો પચાસ ગ્રામ કેપ્સિકમ લીધું છે અને એકસો પચાસ ગ્રામ જેટલી સમારેલી ડુંગળી લીધી છે. ટોટલ આપણે ત્રણસો ગ્રામ જેટલું લીધું છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આને સરખું સાતળી લઈશું. તો ડુંગળી અને કેપ્સિકમ થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર થોડી વાર માટે આપણે ડુંગળી અને કેપ્સિકમને આ રીતે સાતળી લીધા છે. હવે આપણે તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ. હવે આદુ લસણની પેસ્ટની કચાશ દૂર થાય અને તેમાંથી સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાનું છે. તો આ રીતે આપણે ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર તેને સાતળી લેવાનું છે. હવે આદુ અને લસણની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને તે સંતળાઈ ગયું છે. તો આગળ આપણે તેમાં બધા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં લઈશું આપણે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. તેની સાથે આપણે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લઈએ છીએ. અત્યારે તીખું લાલ મરચું લઈએ છીએ. તેની સાથે આપણે લઈશું એક ટીસ્પૂન જેટલી હળદર. ત્યારબાદ લઈશું હાફ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. આ ઉમેરવાથી કલર ખૂબ જ સરસ આવશે. અને હવે એક વખત આપણે બધી સામગ્રીને સરખી શેકી લઈશું, જેનાથી બધા મસાલા સરખા કૂક થઈ જાય અને એની કચાશ દૂર થઈ જાય. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ફ્લેમ પર થોડી વાર માટે આ બધા મસાલાને શેકી લઈએ. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે બધા મસાલા ખૂબ જ સરસ આપણા કેપ્સિકમ અને ડુંગળી સાથે મિક્સ પણ થઈ ગયા છે અને કૂક પણ થઈ ગયા છે. તો આગળ આપણે તેમાં ઉમેરીશું, અત્યારે મેં એક મોટી સાઇઝનું ટામેટું લઈ તેને આ રીતે આદુ છીણવાની જે ખમણી આવે તેનાથી આ રીતે ખમણી લીધું છે. તો આ લગભગ તમે જો તો સો ગ્રામ જેટલું છે, તેને આપણે આમાં ઉમેરી દઈશું. અને હવે ટામેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, જ્યારે ઉનાળામાં કોઈ પણ શાક ન હોય ત્યારે તમે આ સબ્જી ઘરમાં રહેલી સામગ્રીમાંથી ઝટપટ બનાવી શકો છો અને પંજાબી સબ્જીને પણ ભૂલાવી દે તેવો આનો ટેસ્ટ આવતો હોય છે. તો આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. હવે ટામેટાં પણ સંતળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો સબ્જીમાં તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ. અત્યારે મેં કાચો લીધો છે, શેકીને નથી લીધો. કાચો ચણાનો લોટ લેવાનો છે અને તેને આપણે આ બધી સામગ્રી સાથે સરખું મિક્સ કરી લઈશું અને તેને થોડો શેકી લઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ચણાનો લોટ ઉમેરવાથી સબ્જીમાં ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવતું હોય છે અને આ સમયે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધી છે. તો આ રીતે આપણે તેને થોડી વાર માટે શેકી લઈશું, ચણાના લોટની કચાશ દૂર થાય તેટલું. હવે ચણાનો લોટ થોડો શેકાઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અત્યારે તમને જેટલું મીઠું જોઈતું હોય એ પ્રમાણે તમે સ્વાદ પ્રમાણે લઈ શકો છો. તો હવે તમે જોઈ શકો છો ચણાનો લોટ પણ સરખો કૂક થઈ ગયો છે અને તેની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે તેમાં ઉમેરીશું દહીં. તો અત્યારે મેં પચાસ ગ્રામ જેટલું દહીં લીધું છે, જેને મેં એક વખત ફેટીને લીધું છે. તો આ રીતે એકદમ સ્મૂથ કરીને લીધું. જો તમે આખું દહીં લેશો તો એ ફાટી જશે અને કરડલ થઈ જશે. તો આ રીતે સ્મૂથ કરીને દહીં લેવું. તેને આપણે આમાં ઉમેરીશું, પચાસ ગ્રામ જેટલું લીધું છે. અને હવે તેને સબ્જીમાં સરખું મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે ચણાનો લોટ ઉમેર્યો છે અને સાથે દહીંને ફેટીને લીધું છે, એટલે આપણું દહીં જરા પણ ફાટ્યું નથી અને ખૂબ જ સરસ ગ્રેવીનું ટેક્સચર આવી ગયું છે. હવે આપણે આમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું. તો તમને ગ્રેવીની જેટલી થિકનેસ પસંદ હોય એ પ્રમાણે તમારે આમાં પાણી ઉમેરવાનું. તો તમારે પતલી ગ્રેવી જોઈતી હોય તો તમે વધુ પાણી ઉમેરી શકો છો અને તમને થીક ગ્રેવી પસંદ હોય તો તમારે ઓછું પાણી ઉમેરવાનું. હવે પાણી ઉમેર્યા બાદ આપણે તેને સરખું આ રીતે એક વખત મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ. તો હવે ફ્રેન્ડ્સ, આ પેનને આપણે ઢાંકવાનું નથી, આમ જ આને ખુલ્લું રાખી લગભગ પાંચ મિનિટ માટે આ સબ્જીને કૂક થવા દઈશું ગેસની મીડિયમ ફ્લેમ પર. તો હવે પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો સબ્જીની સાઈડમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે, મીન્સ કે આપણી સબ્જી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને આમાં આગળનો મસાલો કરીશું, જેમાં લાસ્ટમાં આપણે ઉમેરીશું કસૂરી મેથી, જેને આપણે આ રીતે હાથેથી મસળીને ઉમેરવાની છે. આમાં કસૂરી મેથી ઉમેરવાથી આનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે. અને સાથે આપણે ઉમેરી દઈશું વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. ફ્રેન્ડ્સ, હંમેશા કોઈપણ સબ્જી બનાવો ગરમ મસાલો લાસ્ટમાં ઉમેરવાનો, જેનાથી તમારી સબ્જીનો કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે બંને વસ્તુને સબ્જીમાં સરખી મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ પંજાબી સબ્જીને પણ ટક્કર મારે તેવું આ ડુંગળી કેપ્સિકમનું દહીંવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે લાસ્ટમાં ઉમેરીશું તેમાં સમારેલા લીલા ધાણા.
અને ધાણાને આપણે સરખા સબ્જીમાં મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યારે ઘરમાં કંઈ પણ શાક ના હોય અને ડુંગળી કેપ્સિકમ પડ્યા હોય તો ઝટપટ આ સબ્જી પાંચ મિનિટમાં તમે તૈયાર કરી શકો છો. I hope કે તમને મારી આ સબ્જીની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. તો ફ્રેન્ડ્સ, હવે આ સબ્જીને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે દહીંવાળું ડુંગળી capsicum nu shak. આને તમે એક વખત ઘરે ચોક્કસથી બનાવજો. આને તમે રોટલી, ભાખરી, પરોઠા સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા પડશે. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.